रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का।
આપનો આભાર, તમારી ગાડી ચોરાઈ ગઈ છે.
હા બેબી, બસ એમ જ છે. હા.
કા ભૂરા?
કા?
અરે, તારી હગાઈ થઈ તો કીધું નહીં.
હા, એ તો તમને કીધું નહીં ને એટલે જ હગાઈ થઈ.
કા, તને ખબર પડી કાંઈ?
હા.
અલા, જૂઠું બોલવાથી પાપ લાગે અને સાચું બોલવાથી મરચા લાગે, તો પછી આપણે બોલવાનું હું?
सैयारा तू तो बदला नहीं है।
એટલે મોટા, કાયમ આ જમીન ઉપર આવીને તમે ઉભા રહો છો અને આ જમીન જોયા કરો છો, તે શું લેવા?
એટલે આ જમીનના ભાવ અત્યારે 5 કરોડ રૂપિયા છે.
એટલે આ 5 કરોડ હોય કે 8 કરોડ હોય, પણ આપણે શું લેવા દેવા?
એટલે આ વર્ષો પહેલા મારા બાપા 70 રૂપિયામાં વેચી દીધી.
એટલે કા ભૂરા, આ ગાડી લાવ્યા છો?
હા. હા, લાયો ને.
તે તમે હુવાંગ લીધી કે હૈયારી લીધી?
હૈયારી? એટલે આ ગાડી થોડી હૈયારી લેવાની હોય, આ તો હુવાંગ જ હોય ને બુડા.
કા જગાભાઈ, સારું છે ને?
હા. હો.
તે મેં આ વાત સાંભળી છે કે તમે ટેમ્પો લીધો.
હા.
તે ટેમ્પો તમે હુવાંગ લીધો કે હૈયારો લીધો?
એટલે હુવાંગ જ લીધો છે, પણ તને ઓલા હયારા પિક્ચર નું ઓલું મગજમાં બેહી ગયું લાગે છે.
અબે સાલે.
જ્યાં હોય ત્યાં કે હિયારો લીધો, ફુવાંગ લીધો, આવા નવા કેટલાક છે.
रुको जरा, सबर करो।
अरे देवा, ये गड़बड़ है बाबा।
जादूगर का जादू हाथों का कमाल है।
रुको जरा, सबर करो।
શું કરે છે મારો ગાલુડિયો?
ગલુડિયું તો નાવા ગયું. કૂતરો બોલું, કૂતરો. સાદી સોડા પીતા પીતા સાદી સોડામાં નાખીને પીતા શીખી ગયા. જિંદગી બગડી જાય, જિંદગી.